જય માતાજી. I hope કે તમે બધા મજામાં હશો. અમે પણ મજામાં છે, સ્વસ્થ છે, મસ્ત છે, તંદુરસ્ત છે. તો નવા એક વ્લોગમાં ફરી એકવાર હાર્દિકથી હાર્દિક સ્વાગત કરી રહ્યું છે અને આજે આપણી સાથે છે મહિલા મંડળ ગ્રુપ ફોર ફોર વન અને પાછળ પણ આપણે લઠ્ઠાકાંડ જેન્ટ્સની ગાડીઓ છે. તો આજે ડ્રાઇવિંગ કરવાની ઈચ્છા થઈ એટલે ડ્રાઇવિંગ સીટ ઉપર હું બેઠો, સાથે આપણે ગોલ્ડી બાપુ પણ છે. પણ ફોર ફોર વન ગ્રુપ આખું જેન્ટ્સ અને લેડીઝ બંને છે, તો બંનેની માટે એક સરપ્રાઈઝ છે. ક્યાં જઈ રહ્યા છીએ તો મને અને ગોલ્ડી બાપુને જ ખ્યાલ છે, બાકી કોઈને ખબર નથી. તો તમારી માટે પણ સરપ્રાઈઝ છે, તમે પણ બનારો ફોર ફોર વન ગ્રુપ સાથે અને જાણીએ છીએ, જોઈએ છીએ કે ક્યાં જઈ રહ્યા છીએ. બધાને એક્સાઇટેડ એક્સાઇટમેન્ટ છે અને ઉત્સાહિત છે કે ક્યાં લઈ જાય છે, પણ સરપ્રાઈઝ છે. તો બધા ફ્રી થઈ સામાન, નાસ્તા પાણી, આજે મંગળવારનો ઉપવાસ ફાસ્ટ હતો એટલા માટે કાંઈ હતું નહીં, ચા પાણી દૂધ પીને નીકળી ગયા છીએ. રાત્રે પાવભાજીનો પ્રોગ્રામ છે, સામાન સાથે લઈ લીધો છે, પણ હજી કોઈને ખ્યાલ નથી કે કઈ જગ્યાએ જઈ રહ્યા છીએ. પણ જાશું જે જગ્યાએ જગ્યા બતાવું છું, તમે બનારો ફોર ફોર વન ગ્રુપ સાથે, મજા આવશે. જય માતાજી.
જય માતાજી. પાણી પાણી આપો ને.
બાપુ, આપણે ક્યાં આવ્યા?
ચોટીલા.
તો મિત્રો જોઈ શકો છો કે માં ભગવતીના સાનિધ્યમાં આપણે આવી ગયા છીએ. પણ ચોટીલા તો એક રસ્તામાં આવતું હતું અને મા ચામુંડમાના દર્શન આપણે કરી લઈએ, પણ સરપ્રાઈઝની જગ્યા તો હજી બાકી છે. એટલા માટે બનારો ફોર ફોર વન ગ્રુપ સાથે તમને બતાવું છું ચોટીલા, પ્લસ આપણે સરપ્રાઈઝ જ્યાં જઈએ છીએ ત્યાં મજા આવશે.
આ સાઈડથી લઈ લ્યો તો ને થોડોક ડુંગરો.
જય માતાજી મિત્રો, તો જોઈ શકો છો તમે લઠ્ઠાકાંડ. અને હવે આખું ગ્રુપ રહ્યું એકજૂટ થઈ ગયું છે અને સરપ્રાઈઝની જગ્યા હજી બાકી છે. પણ આ તો રસ્તામાં આપણે ચામુંડમાનું મંદિર આવ્યું ચોટીલા, એટલા માટે આપણે હોલ્ડ કર્યો છે. માતાજીને પગે લાગીએ. તો બનારો ફોર ફોર વન ગ્રુપની સાથે આ બ્લોગમાં હું બતાવું છું ચામુંડામાના દર્શન કરાવું છું માં ચોટીલા મોદલની છે દેવના. બોલો ચામુંડા માતને.
હે તું કૃપા કરણી અમી ઝરણે પાપ હરણી ઈશ્વરે, તારા ચરણમાં શરણ લેતા કષ્ટ હર લેતી હરે લાગુ લડી હું પાય હે મામાય તું યલ બેલડી વળગાટ વારણ.
માતાજી મિત્રો, તો આપણે ધીમે ધીમે ચડવાનું શરૂ કરી દીધું છે.
બનાવ્યો માતાજીના દર્શન કરાવું છું ચોટીલા ડુંગરાના.
હે તું કૃપા કરણી અમી ઝરણે પાપ હરણી ઈશ્વરે, તારા ચરણમાં શરણ લેતા કષ્ટ હર લેતી હરે લાગુ લડી હું પાય હે મામાય તું યન બેલડી.
જય માતાજી મિત્રો, તો જોઈ શકો છો આ છે ચોટીલાનો ડુંગરાનો નજારો અને આપણે પહોંચી ગયા છીએ, થોડાક જ દૂર છીએ હવે.
અણગાટ વારણ કાઢ.
જલ્દી જ માતાજીના સાનિધ્યમાં પહોંચીએ છીએ. જય માતાજી મિત્રો, તો આખિરકાર પહોંચી ગયા છે માના સાનિધ્યમાં. જય માતાજી. Four four one group અને હવે જઈએ છે માતાજીના દર્શન કરવા. માતને જય મારી. તો મિત્રો દર્શન કરો. ચામુંડા માતને જય. અહીંયા છે મા ભગવતી, એવો આપણો હૃદય પ્રાણ મહામાયા મા મેલડી માતાજીનું સ્થાપન છે. અહીંયા છે મિત્રો કાળભૈરવ દાદાનું સ્થાનક. તો જોઈ શકો છો મિત્રો મા ભગવતી ના દર્શન તમને કરાવ્યા. આ છે મારી ચોટીલા મોતરણી દેવ ચામુંડા અને આ છે ચોટીલા. જય માતાજી મિત્રો, તો ફાઇનલી ડુંગરેથી હેઠા ઉતરી ગયા છે અને આ છે આખું ગ્રુપ. તો આપણે ફાઇનલી માતાજીના દર્શન કરીને નીચે ઉતરી ગયા છે. હવે જાય છે સરપ્રાઈઝ જગ્યા, કઈ જગ્યા છે, શું છે શું નહીં એ તમે બન્યા રહો ગ્રુપ સાથે, બ્લોગ સાથે, હું તમને બતાવું છું આજના બ્લોગમાં. બોલો ચામુંડા માતને. ઓકે, તમે બધા મજામાં હશો, અમે પણ મજામાં છે, સ્વસ્થ થઈ, મસ્ત થઈ, તંદુરસ્ત છે. અને બધાને લાગી તે તરસ, કારણ કે ઉપવાસ છે એટલે ઓનલી ફોર શેરડીનો રસ, બીજું કાંઈ નહીં પીવાય. શેરડીનો રસ બધાએ મંગાવ્યો છે અને શેરડીનો રસ પી અને પછી આપણે આગળ જે માતાજીના સ્થાનકે, જે મંદિરે, જે જગ્યાએ સરપ્રાઈઝ જગ્યાએ જવાનું છે એના માટે નીકળશું. તો બનાવ્યો ફોર ફોર વન ગ્રુપ સાથે. અને અહીંથી શેરડીનો આપણે રસ લીધો હતો અને જેન્ટ્સ લોકો પણ ત્યાં જ છે.
બનારો લઈ જાઉં છું તમને મંદિરે. મિત્રો, તો ફૂલ તડકો છે અને ફૂલ એસી શરૂ છે, એટલે ગાડીમાં એકદમ સન્નાટો છવાઈ ગયો છે અને શાંતિ, અને બાપુ પણ સૂઈ ગયા છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે જઈ રહ્યા છીએ સરા, જે સરપ્રાઈઝ જગ્યા હતી એ તમે ટાઇટલ જોયું, વાંચ્યું હશે એટલે તમને ખ્યાલ પડી જ ગયો હશે કે આપણે પહેલાં ગયા ચોટીલા, ત્યાંથી હવે જઈએ છે સરા, જ્યાં માં ભગવતી અતિથી અતિ સુંદર અને બહુ વિશાળ જગ્યામાં ફેલાયેલું માતાજીનું મંદિર છે. અને કહેવાય છે કે ઇતિહાસ જ્યાં સુધી મને ખ્યાલ છે ત્યાં સુધી એ માતાજી એક વાણિયાની વારે આવેલા આંબા શેઠની, અને એ આંબા શેઠ જ્યારે નીકળ્યા ત્યારે માતાજી તાવાના કાંઠે રમતા હતા અને આંબા શેઠને એમ થયું કે આવા માતાજી મારા આંગણે હોય તો, અને આ એક બોલ ઉપર માતાજી એમના એમને મળવા આવ્યા સ્વયં, અને એમને એમને ત્યાં એમના મઢે એમના મંદિરે પછી માતાજીને બેસાડ્યા. કહાની, વાર્તા, ઇતિહાસ તો બહુ લાંબો છે, પણ ત્યાં મિત્રો અંદર મોબાઈલ એલાઉડ નથી, છતાં હું વેલ ટ્રાય કરીશ. મંદિર બહુ વિશાળ જગ્યામાં ફેલાયેલું છે, પણ માતાજીનું એક સોનાના ત્રિશૂળની અંદર જ સ્થાપન છે. બીજી મૂર્તિ છે એ મંદિરની ઉપર છે બીજા માળે, પણ મુખ્ય સ્થાપન ને મેઇન સ્થાન એક સોનાના ત્રિશૂળમાં છે. અને આજે દેશ વિદેશથી ત્યાં બધા માનતાઓ લઈને આવે છે, પગે લાગવા આવે છે. તો બન્યા રહો, હું તમને પહોંચાડું છું હવે સરા, જ્યાં માં ભગવતી માં મેલડી બિરાજમાન છે, વાણિયાની દેવી છે. જો કે માં તો અઢારે વર્ણના માતાજી છે, પણ વાણિયાના દેવ તરીકે ત્યાં ઓળખાય છે. તો જઈ રહ્યા છીએ આપણે સરા મા ભગવતીના દર્શને. બન્યા રહો ફોર ફોર વન ગ્રુપ સાથે. જય માતાજી. આપણે પહોંચી ગયા છીએ સરા અને આ માતાજીનું ગેટ છે. જય દ્વારકાધીશ. અને હવે આપણે અંદર એન્ટર એન્ટ્રી કરી ચૂક્યા છીએ, જઈ રહ્યા છીએ મંદિરે.
શરણાગત દિનાર્થ પરિત્રાણ પરાયણે સર્વશાર્તિ હરે દેવી નારાયણી નમસ્તુતે. સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમસ્તુતે.
હે માં, તું તો દૈતોને દળવા વાળી છો, અસુરોનો સહાર.
મિત્રો, તો ફાઇનલી આપણે સરાધામમાં માતાજીના મંદિરે પહોંચી ગયા છે અને હવે જઈ રહ્યા છીએ માતાજીના મંદિરની અંદર. બનતી કોશિશ વેલ ટ્રાય કરીશું શૂટિંગ લેવાની, માતાજીના સ્થાપનને તમને દર્શન કરાવવાની. બોલો મેલડી માતને.
હે માં, તું તો દૈતોને દળવા વાળી છો, અસુરોનો સંહાર કરવા વાળી છો. દળવા માટે જ્યારે જ્યારે તારા દીકરા યાદ કરે ત્યારે દુઃખને દળવા માટે, દારિદ્ર્યને ચોળી નાખવા માટે માં તો ઘેરે આવજે.
જય માતાજી મિત્રો, જોઈ શકો છો તમે આ છે.
શરણાગત દિનાર્થ પરિત્રાણ પરાયણે સર્વસારથી હરે દેવી નારાયણી નમસ્તુતે. સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમસ્તુતે. હે માં, તું તો દૈતોને દળવા વાળી છો, અસુરોનો સંહાર કરવા વાળી છો. દળવા માટે જ્યારે જ્યારે તારા દીકરા યાદ કરે ત્યારે દુઃખને દળવા માટે, દારિદ્ર્યને ચોળી નાખવા માટે માં તો ઘેરે આવજે.
જય માતાજી મિત્રો, તો હવે આપણે પહોંચી ગયા છીએ સરાધામથી સીધા આપણા પાલણાપાની જગ્યા ઉપર. તમે જોઈ શકો છો, આપણે રસ્તામાં પડે પાલણપીરની જગ્યા. અને જ્યારે દુનિયાના ડોક્ટર વૈદ હાથ ખંખેરી નાખે ત્યારે મારા આપા પાલણને, દાદા બાબરાને, અજયપાળ દાદાને યાદ કરો એટલે તમારા દુઃખને ભાંગીને ભૂકો કરે. અહીં એક સૂત્ર લખ્યું છે, બતાવું તમને. મનમાં મજા, ધ્યાન આપો આપના વેદમાં. આ રીતનો મંત્ર છે.
હજુ તાળું મારેલું.
અને જોઈ શકો છો તમે, હાલ અત્યારે લેટ નાઇટ આપણે પહોંચ્યા છીએ એટલા માટે બંધ છે, પણ આપણે આગળ એક ટ્રાય કરીએ.
નહીં, અહીંયા અંજુ ઓલા દાદા આવશે હમણાં, પથારી છે એમની.
મિત્રો, આ છે બાબરા પીર. જય હો દાદાની જય. આ છે મિત્રો વાડીના રખેવાળ, એવા મારા પાલનના આગેવાન એ બાબરા દાદા.
આજ તો ના ન્યા બે છે.
આપણે અહીં બાપુએ જમવાનું શરૂ કરી દીધું છે અને આપણે પાવભાજી, પેંડા, સિંગ, સલાડ, મરચાં, છાશ, દહીં અને બેસી ગયા છે એ પાલનપીરની જગ્યામાં પ્રસાદ લેવા.
અહીંયા વહી આવ્યા હોત તો બધાય.